બનાસકાંઠા ભાજપના નવા નિમાયેલા પ્રદેશ પ્રમુખ આવતીકાલે પહોંચશે બનાસકાંઠા. તો પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પોતાના ગુજરાત પ્રવાસની અંબાજીથી કરશે શરૂઆત. અંબાજીથી જગદીશ વિશ્વકર્મા પહોંચશે પાલનપુર. તો પાલનપુરના ચડોતર નજીક કમલમ કાર્યાલય ખાતે યોજાશે જગદીશ વિશ્વકર્માનો સન્માન કાર્યક્રમ. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ જગદીશ વિશ્વકર્મા પ્રથમ વખત પહોંચશે બનાસકાંઠા. પાલનપુરથી બાઇક રેલી યોજી વિવિધ સ્થળોએ સન્માન કરાશે, ત્યારે બાઇક રેલી સાથે જગદીશ વિશ્વકર્મા ચડોતર કમલમ ખાતે પહોંચી સભા સંબોધન કરશે. બનાસકાંઠાથી જગદીશ વિશ્વકર્મા કરશે પોતાના પ્રવાસની શરૂઆત.
ઓકે, જગદીશ વિશ્વકર્મા પ્રમુખ અ, રા- પ્રદેશ પ્રમુખ બન્યા બાદ પોતાના પ્રવાસની શરૂઆત બનાસની ધરતી પરથી કરી રહ્યા છે. શું કહેશો, કયા પ્રકારનું આયોજન?
અ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા એમનો પ્રથમ પ્રવાસ બનાસકાંઠાથી કરવા જઈ રહ્યા છે. એમાં પણ ખાસ કરીને મા અંબાના ધામ અંબાજીથી એમનો પ્રવાસ શરૂ કરશે. દસ તારીખના રોજ સવારે ત્યાંથી દર્શન કરશે. આદિવાસી નૃત્ય સાથે ત્યાંના લોકો પણ સાથે જોડાવાના છે, આગેવાનો પણ સાથે દર્શનમાં જોડાશે. ત્યારબાદ એમનું દાંતા ખાતે રસ્તામાં સ્વાગત છે, વચ્ચે બીજા બે ત્રણ જગ્યાએ એમનું સ્વાગત છે અને પાલનપુર ખાતે માર્કેટ યાર્ડથી એ બાઇક રેલી આગળ હશે, એમનું સ્વાગત કરશે અને આ સ્થાન ઉપર તેઓ પહોંચશે. સમગ્ર જિલ્લામાંથી, એટલે ખાસ કરીને બૃહદ બનાસકાંઠા જિલ્લો, એટલે કે આપણો નવો વર્તમાન બનાસકાંઠા જિલ્લો અને વાવ થરાદ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ખેડૂત અગ્રણીઓ, પશુપાલકો, સહકારી આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમની અંદર જોડાવા જઈ રહ્યા છે. એની તૈયારી રૂપે આપ જોઈ રહ્યા છો કે વિશાળ પ્રકારનો ડોમ મંડપ બંધાઈ રહ્યો છે અને કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે.
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો સન્માન સમારોહ આવતીકાલે સવારે દસ વાગે શ્રી કમલમ કાર્યાલય સામે મેદાનમાં રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં પધારવા માટે સૌ બનાસકાંઠાવાસીઓને, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓને, કાર્યકર્તા મિત્રોને, શુભેચ્છકો, સમર્થકો, જાહેર જનતાને આપના માધ્યમથી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. આપ સૌને પણ આ કાર્યક્રમમાં પધારવા માટે મારું હાર્દિક નિમંત્રણ છે. ધન્યવાદ.